વાડીએ ભોતો.
હા મિત્રો, જોઈ લ્યો અમારો સાપરો. ભાઈ ભાઈ, કેવું બન્યું છે? છોટુ દાદા ઊંઝા છે. નંદી મહારાજ, સોલાર, ડોલ. ભાઈ ભાઈ, હાલો અમારે ડોશી રોટલા લઈને દાયરા દો દાયરા. હા, દો ભાઈ, અમારો સાપરો. રામ રામ મિત્રો, રામ રામ. ભાઈ ભાઈ, બસ બનાવો, બનાવે વીડિયો બધું. હમણાં લઈને દા, હમણાં ફરી મોબાઈલમાં શું થાય? બોલતો રહે ને કરાક કરાક.
મિત્રો, અમિત આવો છે અને બાઇક પડ્યો છે અને માતાજીની સભ્યો છે. આ માતાની સભ્યો છે મિત્રો, આ માતાની સભ્યો છે. અને આ તુલસી માતા છે. મિત્રો, અત્યારે રીરું પૂછવું પડશે. અમે પૂછીને અત્યારે મોરું ટાઈટ કરાવવાનું છે. ટાઈટ કરાવે એટલે પછી શેરીને પેસ્ટ પાવડર બધી અને ધીરું પાવાનું છે. તમે રીરું પૂછી દીધું છે. તો મિત્રો, પછી બસ રેડી કરી મળ્યું છે. બસ હવે એટલી વાર છે અને આ સાચી છે. તો મિત્રો, સાચી લેવા. મિત્રો, રીરાન થેડી છે. તો મિત્રો, રીરાન થેડી લઈને આવી જાય, ફૂલો કરવા ગયા છે. મિત્રો, દેખવા રીરું. મિત્રો, રીરું છે. ભાઈ આ રહે.